છે આપણે ડાંગની પ્રખ્યાત જડીબુટી અને અહીંયા આપણી જોડે છે વૈદ ઈશ્વરભાઈ ચૌધરી. તો એ બધું આપણને જણાવે આખી બધી ડિટેલ, શું છે, શું નહીં, દવા કેવી કામ લાગે. તો નામ આખું અને તમારું જે આ છે બધું જણાવો.
મારું નામ ઈશ્વરભાઈ મનુભાઈ ચૌધરી, ગામ વાંગણ, તાલુકો વાંસદા, જિલ્લા નવસારી. હું છેલ્લા સત્યાવીસ થી અઠ્યાવીસ વર્ષથી આ વનૌષધિનું કામ કરું છું અને સરકારી જે આદિજાતિના મેળાઓ હોય, બે હજાર સોળમાંથી હું આદિજાતિના મેળાઓ કરું છું અને સારું લોકોને એવું મને આ વનૌષધિ વેચાણ અને પ્રદર્શની મેળામાં મને સારું એવું પ્રોત્સાહન મળ્યું છે. સરકાર તરફથી બધો ઘણો બધો સહકાર મળ્યો છે અને મારી પાસે વા, લકવા, સાંધીવા, સુગર, પ્રેશર, થાઇરોઇડ, પથરી, એલર્જી, બહેનો માટે લાલ સફેદ માસિકની સમસ્યાઓ, એની અનેક પ્રકારની આ દવાઓ હું કરું છું. મારે આ દવા મારા દાદા પરદાદા પાસેથી મારા પપ્પાએ લીધી, પપ્પા પાસેથી હું આ જે વનૌષધિનું કામ કરું છું અને દર મંગળવારે વ્યારા તાલુકાના જયસિંહપુરા હું દર મંગળવારે જાઉં છું, બાકીના દિવસે મારા ઘરે. અને આવી આ સેવા મને આમાં એટલો આનંદ થાય છે કે જે લોકો ડૉક્ટર પાસે ફરી ફરીને નહીં સારું થતા હોય એવા પેશન્ટ મારી પાસે આવે છે અને આ કામ કરવામાં મને ઘણો આનંદ થાય છે, કેમ કે હું કોઈક દુખીના દુખી માણસ હોય એના માટે હું કામ કરું છું. મારી પાસે આ વનૌષધિ ટોટલ હું જાતે જ ખોદીને લાવું છું, બીજા પાસેથી લાવતો નથી. આ વનૌષધિમાં વધારેમાં વધારે કોઈકને લાભ મળે એ પ્રયત્ન કરું છું.
સારું, તો હવે આપણે આખી બધી જે આ ઔષધિ છે એના જે શું કહેવાય ઉપયોગ કઈ રીતે કરવાનો ને કોને બીમારી, કઈ બીમારીમાં શું કામ લાગે આ બધી વનૌષધિ, તે જણાવો.
આ વિદારીકંદ છે.
વિદારીકંદ.
વિદારીકંદ શક્તિવર્ધક છે. કહેવાનો મતલબ જે શરીરમાં કોઈ પણ પ્રકારના વિકારો હોય, બંધકોશ હોય, કબજિયાત હોય, શરીરને કમજોરી લાગતી હોય, એવા બીમારીમાં ઉપયોગ થતો હોય. આ છે તો પેવકન છે.
હા.
આ પેવકન આ જોઈન્ટના માટે એકદમ અક્ષીરમાં છે. એને દાખલા તરીકે વાટી કાઢી, એમાં જરાક મીઠું નાખી અને જરાક જોઈતા પ્રમાણમાં પાણી નાખી અને જે જે જોઈન્ટ પર, જે ભાગ પર એનો દુખાવો રહેતો હોય તો તાત્કાલિક ફાયદો આપે છે.
બરોબર.
આ છે તો જંગલી બટાકું છે. જંગલી બટાકો એટલે અમારા વડીલ એમ કે કે આ છે બાવન જાતની બીમારીમાં ઉપયોગી થતી. પહેલામાં પહેલા તો આ જો આપણે ખાઈએ તો આપણી પાચન ક્રિયા કમ્પ્લીટલી કરતો હોય. બીજી વસ્તુ, આ જો આપણે ખાઈએ તો શરીરે કોઈ પ્રકારની ગાંઠ કે ગુમડું થવા દેતું નથી. ગાંઠ ગુમડાને ઓગાળી શકે છે.
હા.
ગાય કે છેલ્લે બહેનોમાં પણ ધાવણની કમી હોય, બાળકને ધાવણ ન મળતું હોય તો એ દૂધ વધારનારો છે.
હા.
એવા અનેકો પ્રકારની બીમારીમાં ઉપયોગી થતું. આ હરિયોકંદ છે, એને અમરકંદ પણ કહેવામાં આવે.
હા. બરોબર.
એને જો જમીનમાં રહે તો સો વર્ષનો હોય તો પણ એ જીવંત રહેતો હોય. એ કેન્સરના જેવી ગાંઠને ઓગાળવાની તાકાત રાખે.
બરોબર.
એને લેપ કરવાથી એ ગાંઠ ઓગળી જતી હોય અને કોઈ બાલતોડા જેવી કોઈ નોર્મલ ગાંઠ હોય તો એને ફોડી કાઢતો હોય કાં તો બેસાડી દેતું હોય.
જેમ ગોળ ઉઠ્યો હોય, ગોળા થાય.
હ, એના માટે આ લેપ કરવાની હોય.
બરોબર. બરોબર.
અને આ ચીમારી છે, માતાજીનો આદો.
હા.
એ આદો જરાક અમથો આટલો ટુકડો જો આપણે ચાવીને ખાધું હોય તો માથું દુખતું બંધ થઈ જાય. સામાન્ય તાવ હોય તો તાવ નીકળી જતો હોય. કદાચ રાત્રે ઊંઘ ના આવે અને આટલો ટુકડો આપણે ચાવી લઈએ તો રિલેક્સ થઈને ઊંઘી જવાતું હોય. સારામાં સારી એવી દવા છે. આ છે તો વાજકન છે. આ મેન્ટલ હેલ્થના જે માનસિક રોગના જે પેશન્ટ છે એના ઉપર સારામાં સારું પરિણામ આપે છે. અને આ છે તો માલકાંગણી તેલ છે, મસાજ માટે સારામાં સારું, જ્યોતિષમતી જેને કહેવાય. એ આંખમાં પણ તમે નાખી શકો. એક બે ટીપા ખાવાથી આપણા સાંધાનો દુખાવો હોય એ પણ દૂર થઈ શકે. એને માલિશ જો આપણે હલકા હાથે માલિશ કર્યું હોય તો જે સાંધામાં દુખાવો છે એ તરત ને તરત એમાં રાહત થતી હોય.
બરોબર. આ પછી બધા પાવડર કરેલા છે.
આ પાવડર જે ખરો ને, હવે દાખલા તરીકે આ લીમડાની ગળો છે.
હા.
આ લીમડાની આખી આ દાંડી છે, એને સુકાવીને એનો પાવડર બનાવવામાં આવે. અને આ જે અત્યારે દાખલા તરીકે નોર્મલ પણ લીમડા ગળો ગળો એટલે સર્વરોગી કહેવામાં આવે છે.
બરોબર.
એ કોઈક દાખલા ચામડાનો ચામડીનો રોગ છે એ પીવાથી ચામડીનો રોગ જતો રહેતો હોય. બીજી વસ્તુ, આપણે કોરોના જેવા સમયે આપણે જે કાઢો પીધો છે એમાં મોટા ભાગે લોકોએ આ લીમડાનો ગળો પીધો છે.
હા. બરોબર.
અને આ લીમડાના ગળો કહેવાનો મતલબ સુગરના પેશન્ટ છે તો શું એવા તો ઘણી બધી વનૌષધિઓ અર્જુન છાલ છે, મધુનાશીની છે, કરિયાતું છે, પછી કડવી નાઈ છે, એવી રીતના સાતથી આઠ વસ્તુ મિશ્રણ કરીને અમે દવા બનાવીને આ સુગરને જે વાત કરી તેમાં સાતથી આઠ વસ્તુ એવી મિક્સ છે.
હમ.
અને બીજી બધી જે આ વાત હતા સંધિવા લખેલ છે તો એમાં પણ સાથે અમારી જાણકારીના હિસાબે છ થી સાત વસ્તુ એમાં મિક્સ આવતી હોય. વત્તા અમને અનુકૂળ લાગે તો એમને માલિશ કરવા માટે કોઈ પણ અમે અમને અનુકૂળતાને અમે દવા એમને માલિશ કરવા પણ આપીએ છીએ.
બરોબર.
બીજી આપણે આપણે આ બીજે બાકીના જે
આ સફેદ મુસળી છે.
હા.
શક્તિ સફેદ મુસળી એટલે શક્તિવર્ધક છે. એનો કોઈ અર્થ કોઈ આપણે પાક પણ બનાવીને ખાઈ શકીએ છીએ.
હા.
લોકોની જે અંદરની માનસિકતા છે, અમુક વસ્તુ એ માનસિકતા ખોટી છે. સારી રીતે કહેવાનો મતલબ જે કમજોરાય છે શરીરમાં, આપણે નેચરલી જે બેનિફિટ આવે એ એમાં હશે. આ જો આપણે ખાઈએ તો જો કહેવાનો મતલબ જોઈન્ટના જે દુખાવો છે એના પર પણ ફાયદો, કેમ કે એ કેલ્શિયમની માત્રા એમાં ભરપૂર હોવાના કારણે સાંધા ઉપર પણ ફાયદો કરે છે. એવી જ રીતના અત્યારે આ અર્જુન છાલ છે. અર્જુન છાલ, આ અર્જુન છાલના ટુકડા કરેલા છે અને આ અર્જુન છાલના જરા મોટા ટુકડા કરેલા છે.
હમ હમ.
નેચરલ બધી જ વસ્તુઓ. અને આ પાવડર છે. અર્જુન છાલ કહેવાનો મતલબ અત્યારે હાડની જે તકલીફ છે, હાડ ઉપર જેમને તકલીફ હોય, આ લોહીને પાતળું બનાવવાના થી જે બ્લોકેજ નસો હોય એમને ખોલી શકે છે.
હા.
સારામાં સારું પરિણામ અત્યારે એમ સંજીવની કે તો પણ અર્જુન છાલ હાડના માટે સંજીવની દાયક છે.
બરાબર.
એવી જ રીતના આ અત્યારે આ જંગલી કેળા છે.
હા.
જંગલી કેળા છે તો આ કેળા હવે અમારા ગામમાં પહેલા પહેલા શું છે કે નાના બાળકોને કોઈક એવા મહારાજ નીકળે, ઝીણી ઝીણીઓ ફોલ્લીઓ નીકળે, આના બે ચાર દાણા વાટીને એને પીવડાવવાથી ખંજવાળ કે એનો દુખાવો હલકો થઈ જતો હોય.
હા.
બીજી વસ્તુ, એલર્જીક ખંજવાળ હોય એના માટે પણ સારામાં સારું છે. દાખલા તરીકે લીવર ઉપર સોજો આવેલો હોય, પ્રોસ્ટેટની જેવી તકલીફ હોય, એના માટે પણ એકદમ અક્ષીરમાં અક્ષીર છે. કહેવાનો મતલબ આ જંગલી કેળાના બિયા છે.
હા.
આવી રીતના આ રગત રોયડો છે.
હા.
રગત રોયડો પણ લોહીને સુધારનારું છે, લોહીને વધારનારું છે. કદાચ બહેનોને લાભ સફેદ માસિકમાં કંઈક ખામી હોય એમાં પણ ફાયદાકારક છે. ચાંદાના દુખાવો હોય એમાં પણ ફાયદાકારક છે. આ માસેલ નામનું મૂલ્યું છે અને એ મૂલ્યું એ પણ ખાંસીમાં કે બેનને કદાચ માસિક આવવાની તૈયારી છે અને એના પેટમાં ઘણો એવો દુખાવો થઈ આવેલો છે, એને એક ટુકડો આટલો ચાવીને ખાઈ લે તો એ દુખાવો એકદમ સારો થઈ જતો છે.
હા.
જરાક વારમાં બે પાંચ મિનિટના અંદર એનો દુખાવો સારો થઈ જતો. એવા એવા ઘણા બીમારીમાં એ પણ નહીં નહીં કરીને પંદરથી વીસ બીમારીમાં હું પોતે અનુભવેલો છું. એવી જ રીતના અત્યારે તો બીજી એ વાત કરું તો આ ત્રિફલા છે, હરડે છે, બેડા છે, પછી આમળા છે.
હા. બેડ છે. હા.
એનો ત્રિફલા અમારી પાસે નેચરલી વસ્તુ મળે, એવું નહીં કે મિશ્રિત હોય કોઈની પાસે લીધેલી.
હા.
મારી પોતાની મહેનત છે, પોતે જંગલમાં જાઉં છું અને પોતે છે તો આ કલેક્ટ કરીને આ જે મેળાઓ, સરકારી મેળાઓ જે થતા હોય, જે આ આપણા ટીઆરઆઈ વાળા એ પ્રોગ્રામમાં હું જાઉં છું અને લોકોને પ્રદર્શનની રીતે બતાવું છું અને જે કંઈ કદાચ એ લોકોને અનુકૂળ આવે તો જે એમને પસંદગીની વનૌષધિ કે ભાઈ મને પથરી છે તો સારું થશે કે કેમ, તો એ લોકોને અનુકૂળ આપે તો અહીંથી હું સારો એવો છે તો ધંધો પણ કરું છું અને લોકોને બતાવું પણ છું.
હા. બરોબર. હવે મારે એમ કદાચ જાણવું હોય, આપણા અમારી બાજુ ખાસ કરીને મળતું હોય આ કાસકા મળે, પછી પેલા ગળો મળે, બરોબર, અને આપણે આ સરગવા એ બી ઘેર મળે તો
હમ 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 તો
એનું આપણે ઘર ઘરતું ઈલાજ કરવો હોય.
આ ઘરગથ્થા ઈલાજમાં પહેલામાં પહેલા તો આ જે કાસકા એમ નોર્મલ પણ આપણે નાના હતા ત્યારે સ્કૂલોમાં છે તો લાદી ઉપર ઘસીને બીજાને દજાડતા હતા.
ચોટાડતા હા.
પણ આ જ કાસકો દાખલા તરીકે નાના બાળકોને કૃમિ એટલે કરમિયા જેને કહેવામાં આવે, એને એક બે કાચકા આપણે ફોડીને જો આપણે એને ખવડાવી દીધા હોય તો એના કૃમિ નાશ થતા હોય.
હા, બરોબર.
એટલે એનો જે છોકરાનો ગ્રોથ, છોકરું તરત છે તો એનું શરીરમાં તફાવત પડી જતો હોય. બીજી વસ્તુ કે આ કાચકા સુગરના જે પેશન્ટ છે એ પણ ખાઈ શકે છે.
બરોબર. બરોબર.
સારામાં સારું એવું ઘરગથ્થુ ઈલાજની વાત કરો તો.
હા.
અને આ જંગલી સરગવો, જંગલી સરગવો હાલે જંગલી સરગવાના પાનનો પાવડર છે, આ જંગલી સરગવાની છાલ છે અને આ જંગલી સરગવાની શીંગ છે.
હા. હા. હા, બે અલગ. હા હા.
તો આ શીંગ જે ખરી શીંગ આપણે કદાચ એનો પાવડર હોય તો આપણે શાકમાં પણ વાપરી શકીએ.
હા.
અને આ જે પાનનો પાવડર છે એ દૂધ કરતા ચાર ગણા સારું છે.
એ બરોબર.
હા, વિટામિન યુક્ત છે. આ સરગવાનો પાન આપણે દૂધ પીએ એ કરતા અડધી ચમચી આપી દો હોય ને તો એ દૂધ કરતા ચાર ગણો ફાયદો છે. બીજી વસ્તુ કે સાધારણ દુખાવો હોય એના માટે અક્ષીરમાં અક્ષીર છે. પણ એમાં શું છે કે આ આપણે કોઈ જગ્યાએ ગયા હોય તો પોતપોતાની રેસીપી આપણે ઘરે કદાચ વડીલ કોઈ આવી રીતના વાપરતો હોય એ પોતપોતાના હિસાબે વાપરતા હોય.
બરોબર. હમ હમ. અને આ આમ આનું આપણે જે સરગવાની છાલ.
આ સરગવાની સાલ છે, આ જંગલી સરગવો છે, કહેવાનો મતલબ કડવો સરગવો છે.
હા, એટલે આ એક જ સરગવાથી બધું છે.
ના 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 નથી.
હા.
આ જે ખરો મીઠો છે, આ મીઠા સરગવા આપણે જે સિંગ ખાઈએ એનો પાવડર છે.
હા હા. બરોબર.
અને આ જે સાલ છે આ જંગલી સરગવાની છે.
જંગલી એટલે જંગલમાં.
આ જે ખરો મોટા પાયે વા લકવા લકવા સાંધીવા જેવી બીમારીમાં ઉપયોગ થતો હોય, કેમ કારણ એ થોડોક ગરમ છે એટલે તેવા પેશન્ટ ઉપર જ ઉપયોગી થતો હોય.
હમ. અને આ એ એક જ મતલબ કે.
ના, આ જે ખરી ને આ મીઠો છે.
હા હા.
આપણે જે રસોડામાં વાપરીએ જે શીંગો આપણે ખાઈએ છે ને એ જ છે શીંગ, અને એનો જે પાવડર છે, આ એનો આ પાવડર છે તો એનો પાવડર શીંગનો પાવડર છે.
ખાય. હા હા. હા, એ સિંગ નો પાવડર. બરોબર.
અને આ છે તો તેથી મુકાઈ ગયા છે, અંદર મુકાય. આ સાલ જે છે એ સાલ માંથી બનાવેલ પાવડર છે. એ મોટા જંગલી સરગવાનો છે.
બરોબર, એટલે આ જંગલી સરગવા. બરોબર.
આ મોટા ભાગે છે તો સાંધાના દુખાવા કે પેરેલિસિસ જેને લોકો, આ તો એકલો આ જ નહીં પચી શકાય.
અને લેવાની રીત કઈ રીતના?
એના સાથે છે તો અમારે હવે વાલ અથવા સાંધીવાની વાત કરીએ તો એમાં અમે બિયાનો પાવડર મિક્સર કરીએ. બીઓ એટલે આ, પછી રગત રહેડો, પછી આ સરગવો, પછી છે તો આ સાલઈ, આ અર્જુન સાલ,
હા, બિયર. હા. હમ. હા. આ રહી અર્જુન સર.
આ અર્જુન સાલ, આ રોહિણી, એવી રીતના છ થી સાત વસ્તુ અમે મિશ્રણ કરીને આજે પેશન્ટને અનુકૂળતા પ્રમાણે આપીએ છીએ.
હમ. દવા બનાવી.
હમ દવા બનાવે.
આપણે આ બાવળનું બી અમારી બાજુ મળતું હોય બાવળ.
બાવળનો હોય એમાં આપણે સાંધાના દુખાવામાં ઉપયોગ કરી શકીએ.
બરોબર.
બાવળની સિંગ જે ખરી ને, આ સિંગનો પાવડર છે, એટલે આ પણ કેલ્શિયમ માટે સારામાં સારું છે.
હા. હા હા. હમ. પછી એક વસ્તુ આ જોઈ, આ શિવલિંગી બી અમારી બાજુ મળે.
હમ શિવલિંગ બીજ આમ ઘણા લોકોને કદાચ પરિવારને થતો હોય તો એના માપમાં એના ગ્રામના હિસાબે દાખલા તરીકે શિવલિંગ બીજને આપણે બેનને ખવડાવવામાં આવે તો સો ટકા ચાન્સીસ હોય કે એને બાળક થઈ શકે છે.
વાળે. હા. હા. બરોબર. આની હું કઈ રીતે વાપરવાનું?
એના જે ગ્રામની ગણિત કે નંગની ગણિત પર એને આપવાનું હોય અને એ જો દાખલા તરીકે અમુક નિયમના હિસાબે કે આટલો સમય પીવો પડશે તો કમસે કમ મહિનો કે દોઢ મહિનો આપણે જો એના ઉપર ટ્રીટમેન્ટ, આજ નહીં પણ બીજી વસ્તુ પણ આપણે એના ઉપર જો ટ્રીટમેન્ટ કરીએ તો એને પરિવાર થઈ શકે છે.
બરોબર. હા. બરોબર. બીજું હવે તો સંપૂર્ણ માહિતી તો મળી જ ગઈ.
અને એ જો દાખલા તરીકે અનુકૂળતા હિસાબે અને આ વનૌષધિ છે, બધાને તો કદાચ એના પર ભરોસો નહીં બેસે, પણ અમારું અમારી ફરજ છે કે જે વડવાઓને અમારા જે દાદા પરદાદાઓએ જે હાચવી રાખેલ છે, જંગલમાં જે વનૌષધિ મળતી હોય અને એ વારસામાં છે.
બાકી હા.
મારા વારસાના હિસાબે હું સત્તાવીસ થી અઠ્યાવીસ વર્ષથી આ મારા પપ્પાએ જે કંઈક મને બતાવ્યું છે તે હું આ વારસા રીતે આ તે જીવંત રાખવાનો પ્રયત્ન કરું છું. અને મારો છોકરો છે જે વિશાલ, એ મારી સાથે અત્યારે બે થી ત્રણ વર્ષથી એ ભણેલો છે, હું ભણેલો નથી, છતાંય હું એને ગાઈડ કરું છું અને બતાવું છું, કેમ કે આને મારે જીવંત રાખવા છે અને લોકો સુધી પહોંચાડવાનું છે, શક્ય થાય તેટલી લોકોની મારે સેવા કરવાની છે, એ હિસાબે હું કામ કરું છું.
કામ કરે. બરોબર. તો આપણે કેટલું સરસ માહિતી મળી ને આપણે આપણે આજુબાજુ મળે જ છે અમુક થોડી ઘણી એ બી માહિતી આવી. તો આગળ મોકલો, જેને જરૂર હોય એને સુધી પહોંચાડો વિડીયો બી, કેવું બરોબર ને? તો એના માધ્યમથી કોઈકને ફાયદો થાય. તો એનો નંબર અને આ આપી દઈશ, મૂકી દઈશ, તો કોન્ટેક કરજો.
હા.
બાકી આ જાણવું છે, હા, આ ભાઈને જાણવું છે આપણે જે છે આ શું છે?
બતા દો. એ બતાવી. આ જાંબુડી હળદર છે.
હા.
અને નોર્મલ પણ આપણને કદાચ તાવ આવેલો અને તાવ ઉતરતો જ નથી, તો એને છે તો એક આપણે માટલી લઈએ અને એને વાટીને એ માટલીમાં નાખી દઈએ, થોડું પાણી નાખીએ અને ઉપરથી છે તો પાતરા બાંધીને ગરમ કરીએ અને જે પેશન્ટ છે એ પેશન્ટને કપડાથી ઢાંકી દે, કપડાથી આમ કપડા ઓઢાડીને તે પેલું માટલું છે એના બાજુમાં મૂકી એને પણ માટલુંને પણ અંદર લઈ લઈએ અને પછી થોડો એમાં હોલ કરી દઈએ તો એની જે બાસ નીકળે, એની હા એની જે બાસ નીકળે એનાથી કમળા જેવી બીમારી હોય એ ઉતરી જતી હોય.
હમ. હા, બાફ લે આપણે સ્ટીમ લે.
બીજા ઘણા કમળાને ઉતારવા માટે ઘણા બધા નુસ્ખા છે.
હા.
કોઈ કંઠી પહેરાવે છે, કોઈ નાનલું આટલું કંઈક બાંધી આપે છે, કોઈ માથા ઉપરથી ઉતારે છે.
હમ હમ.
કમળાને ઉતારવાની ઘણી બધી આ જે વેદના હિસાબે ઘણી બધી એવી વસ્તુ છે ઘણી.
બરાબર. ચાલો, તો સરસ એવી માહિતી મળી અને જેને જરૂર હોય તેના સુધી પહોંચાડો. આપણે જો મારા વિડીયો થકી કોઈની આગળ બીમારી દૂર થતી હોય અને તો પછી મારા માટે સારી વાત કહેવાય.
હા,
તો આટલું કામ કરજો, બાકી આવીને આવું નવી નવી માહિતી મળતી રહેશે આપણે આપણી ચેનલ પર. અને આજે આમની આપણે મુલાકાત લીધી, એવી જ રીતે બીજી બધી આ પેલી બાજુ કંઈક છે એ બી આપણે જાણીએ. તો એ બાજુ થોડાક કંદ છે, એના વિશે બી જણાવશે આપણને. તો આપણે આ જે બધા કંદ મૂળ છે એ બધાની બી માહિતી લઈએ જ એમની જોડેથી. તો જણાવો.
આ ટોટલ ઓર્ગેનિક છે, દવા કે ખાતર વગરની વસ્તુ છે.
હા. હમ.
અને આ ઓર્ગેનિક વસ્તુ કહેવાનો મતલબ આ તો સામાન્યપણે આપણે ઓળખીએ જ છીએ.
સક્કરિયા.
આ સક્કરિયું છે, સક્કરિયું છે એટલે ઓર્ગેનિક, એમાં કોઈ ખાતર કે દવા વાળી વસ્તુ નથી.
હમ.
આ મારા વાંસદા ડાંગ વિસ્તારમાંથી આ લાવીને આ અત્યારે વસ્ત્રાપુર હાટમાં વેચે છે. અને આ છે તો જેને ફાર્મા કહેવાય, આંબા હળદર છે.
હા, બરાબર.
આંબા હળદર છે પણ એની એક મોટી જાત છે.
હમ.
એને આપણે ચટણી વાટીને અ શેકીને આપણે રોટલી સાથે પણ ખાઈ શકીએ. આપણે કહેવાનો મતલબ આ પેલો સલાડ જેવું, કચુંબર જેવું બનાવીને પણ ખાઈ શકીએ.
બનાવીને, હા, કચુંબર.
આ પીળી હળદર છે.
હા.
આ પીળી હળદર છે, એને પણ આપણે કચુંબરના રૂપમાં પણ અને આપણે કોઈ શાક બનાવીએ એમાં પણ એને સુકાવીને જો બનાવવા પાવડર બનાવવામાં આવે તો એ આપણે રસોડામાં એવી રીતે આ નેચરલ મતલબ ઓર્ગેનિક છે.
હમ.
આ છે તો વારાહી કંદ છે.
હમ.
વારાહી કંદ છે એટલે એ કંદ જમીનમાં થતો હોય અને એનો વેલો નીકળે.
હા. હા.
વેલો ચોમાસાના એને અઢી વર્ષ અઢી મહિનાની એની ઉંમર છે.
હા, બરોબર.
આ એ વેલો ફૂટે અને એ વેલો છે તો આપણા વાડ ઉપર કે કોઈ ઝાડ ઉપર ચડી જતો હોય.
એટલે આપણે આ કડવો કે મીઠો?
ના ના, મીઠો છે, મીઠો છે.
મીઠો, બરોબર.
અને એ જે વેલો જે જાય ત્યાં ઉપર વેલા ઉપર આ કંદ થતા હોય.
હાલ, તો આપણે આ આ કંદથી
આ વારાયકન છે, એ જે એનો જે વેલો નીકળે એ ઝાડ ઉપર કે વાડ ઉપર ચડી જતો હોય અને એને દોઢ મહિને જેટલું છે તો આવી રીતના ફળ આવતું હોય.
હમ.
આ એનું ફળ છે, પણ આમાં કેલ્શિયમની માત્રા ભરપૂર છે.
હમ. બરોબર.
આ આપણે બાફી કાઢીએ કે ચૂલામાં શેકીને આપણે ખાઈ શકીએ.
છે.
એ શિંગોડાથી બહુ મસ્ત ટેસ્ટ આવતો છે. આ ઓર્ગેનિક છે પાછું, એમાં કોઈ દવા કે ખાતર નથી.
બરોબર. એ તો એમને ઉગે આપણને ઘેર.
અને
શું નામ છે આનું?
આ વરાયકન છે, આ એને અળવી કહેવામાં આવે.
અળવી છે.
હા, આ અળવી છે. આ અળવી પણ આની જ જે ગાંઠો હોય આ પણ અળવી છે.
હા હા.
આ ગાંઠો છે તો એને જ આવી રીતના આવતી હોય અને એને તોડીને છૂટી કરેલી છે.
હમ.
એટલે આ આ છે તો મેન અળવીની ગાંઠ છે. એમાંથી જે પાતરાઓ જે થતા હોય તે આમાંથી થતા હોય અને એને જે કરે ને અત્યારે આ જે ગાંઠ અહીંયા છે, આ આ ગાંઠ છે, એવી રીતના ગાંઠો થતી હોય.
હા. હમ. હમ.
એ ગાંઠોને જ આપણે છૂટી પાડેલી છે. પણ એને તમે સામાન્ય બાફી કાઢો, બાફીને એમને એમ તમે ખાઈ શકો છો.
હા.
પણ આમ આ જે મેઇન છે એને આપણે બટાકા કાપીએ તેવી રીતના સોલીને પેલા બટાકાના જેવું આપણે કાપી કાઢીએ, કાપીને બાફીને પછી આપણને અનુકૂળતા પ્રમાણે આપણે શાક બનાવીને ખાઈ શકીએ છીએ.
બરોબર.
આ ટોટલ કહેવાનો મતલબ દેશી છે,
ઓર્ગેનિક.
ઓર્ગેનિક.
અચ્છા, અળવી આપણે આપણે પાત્રા બનાવી એનો છોડ છે, મૂળ છે.
હા હા.
બરોબર.